નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના બજાર અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવમાં શું સ્થિતિ છે, વાયદા બજારની કેવી હલચલ, સાથે જ અત્યારે કપાસના ભાવ ઊંચા અને નીચા કેવા છે તે સંપૂર્ણ માહિતી મેળવશું. તો મિત્રો, સૌપ્રથમ કપાસના ભાવ અને રૂ બજારની વાત કરીએ તો હાલ રૂ બજારના ભાવની વાત કરીએ તો રૂ બજારમાં આજે સામાન્ય સુધારો હતો. સાથે જ ખોળ બજાર પણ 2700ની સપાટીને પાર પહોંચી ગયું હતું ને કપાસના ભાવમાં પણ ઘટિયા ભાવથી વેચવાલી ઘટતા મણે 10થી લઈને 15 રૂપિયાનો સામાન્ય સુધારો હતો. ગુજરાતમાં મોટા ભાગની જીનો હવે બંધ થઈ પડી હોવાના કારણે કપાસની ડિમાન્ડ બહુ ઓછી રહી છે. જો કે હાલ એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદા બહુ મચક આપતા નથી, પરંતુ ખોળ વાયદો રોકેટની જેમ ચાલી રહ્યો છે. સાથે જ હવે આગામી સમયમાં બજારમાં શું જોવા મળી શકે તો મિત્રો, હાલ કપાસ બજારમાં કોઈ મંદી પણ સવાઈ જાય તેવી શક્યતાઓ નથી, પરંતુ 1400 કે 1450ની બજાર સ્ટેબલ રહે અને એક સમયે ફરી 1500 થવાની ધારણા છે. જ્યારે ભાવની વાત કરીએ તો તેની ક્વોલિટી મુજબ 4G કપાસ 1490થી 1510, એ ગ્રેડ 1460થી 1490, બી ગ્રેડ 1420થી 1460 અને સી ગ્રેડ 1300થી 1400ની હતા. સાથે જ ચાલો જાણી લઈએ વિવિધ યાર્ડના કપાસના બજાર ભાવ. રાજકોટ 1372થી 1501, સાવરકુંડલા 1300થી 1474, જસદણ 1250થી 1470, બોટાદ 1350થી 1534, ગોંડલ 1101થી 1491, કાલાવાડ 1295થી 1450, જામજોધપુર 1300થી 1486, ભાવનગર 1200થી 1452, જામનગર 800થી 1510, બાબરા 1204થી 1456, જેતપુર 1078થી 1491, વાંકાનેર 1300થી 1460, મોરબી 1460, રાજુલા 1250થી 1458, હળવદ 1251થી 1460, બગસરા 1100થી 1335, ઉપલેટા 1200થી 1450, વિંછિયા 1300થી 1480, લાલપુર 1200થી 1500, ધ્રોલ 1299થી 1439, પાલીતાણા 1437, વિસનગર 1545, વિજાપુર 1361થી 1530, માણસા 1250થી 1527, પાટણ 1200થી 1522, સિદ્ધપુર 1350થી 1515.